Hello friend, good morning, જય સ્વામિનારાયણ. તો અત્યારે રાજુ ફરીથી ગામડે જઈ રહ્યા છે, કેમ કે સાંજે બસ નહોતી મળી એટલે રિટર્ન થઈ ગયા હતા. એમને રાજપીપળા પર જવું હતું તો રાજપીપળાની બસ નહોતી એટલે રિટર્ન થયા હતા. તો ફરીથી તૈયાર થઈ ગયા છે. તો રાજુ, સાંજે કેમ તમે રિટર્ન થઈ ગયા હતા? હે?
તારે ગાંઠિયા ખાવા.
<laughs> મારે ગાંઠિયા ખાવા હતા એટલે રિટર્ન થઈ ગયા એમ કે, પણ બસ નહોતી મળી એટલે રિટર્ન થઈ ગયા હતા. તો ફરીથી અમારે નિરંજનભાઈ છે એ મૂકવા જાય છે રાજુને. Bye bye Raju. Happy journey. તો ચાલો, રાજુ વયા ગયા અને નમુબેને અમારે કપડાં નાખ્યા છે, ઓલા બી નાખી દે, બે રહી ગયા છે એ. અને આમાં કોરા થવા પણ નાખી દીધા છે એમને. આપણે સવારમાં રાજુ માટે આ સરસ મજાના વઘારેલા ભાત બનાવેલા છે ને આમાં બટેકાનું શાક બનાવ્યું હતું અને થેપલા આનાથી ઢાંકી દઈએ આપણે. ને આમાં નમુબેન હજુ નાવાના બાકી છે. તો ચાલો, હવે મળીએ પછી. હલો ફ્રેન્ડ, તો અત્યારે વાગી ગયા છે 11 અને આપણે રોટલીની શરૂઆત થઈ ગઈ. એટલા માટે કેમ કે આજે આપણે છે ને ચાર ટિફિન બીજે બહાર પણ દેવાની છે, તો એ આપણી પાસે 12, 12:30 વાગે માંગેલી છે. તો મેં કીધું લાવો ફટાફટ ટિફિન કરી દઈએ, કેમ કે દુકાનવાળાને પછી મોડું થઈ જાય ને આજે તો વધારે રોટલી છે. આ 60 રોટલી તો આ છે અને બીજી આપણે 20-30 રોટલી બીજી બનાવવાની છે. એટલે મેં કીધું આ પહેલાં આપણે કારખાનાનું ટિફિન ભરાઈ જાય ને પછી લોકોને રોટલી બનાવશું. આમ તમે જો આ બી બની ગયું છે ને આ ઉપર બધું જમવાનું છે, તો એ હું તમને પછી બતાવું, કેમ કે આટલી રોટલી બનાવી લઈએ પછી હું તમને બતાવું જમવાનું, બરોબર? તો ચાલો રસોઈ કરી લઈએ અને પછી મળીએ તમને થોડીક જ વારમાં. તો ફાઇનલી હવે બધું જમવાનું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ જે ટિફિનો મૂકેલી છે બધી જ આપણે ભરવાની છે. તો આમાં ચાર વ્યક્તિ માટે આપણે ભરવાનું છે અને આ ટિફિન છે એમાં ત્રણ વ્યક્તિ માટે ભરવાનું છે. આમાં એક, આમાં એક, આમાં એક, આમાં એક અને આ છે 15 છોકરાને, કેમ કે આ ડબરા છે ને એટલે 15 છોકરા માટેનું ટિફિન છે. અને એક ટિફિન બાકી છે, એ છે રિક્ષાવાળા ભાઈ, તો એ ટિફિન જાતે લઈ આવે, એટલે એ આવે ત્યાં આપણે ભરી દઈશું. તો આ તમે જોઈ શકો છો આજે કેટલી વેરાયટીનું જમવાનું બનાવ્યું છે. અમે 6 વાગ્યાના ઉઠ્યા ને કયું ના કામ કરીએ, 5 મિનિટ નવરા બેઠા નથી અમે. તો ચાલો હું તમને બતાવું કે આજે આપણે ટિફિનમાં શું બનાવેલું છે.
તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું ગુવાર બટેકાનું શાક છે. આમાં મોરા બટેકાનું શાક છે, આમાં મોરી દાળ છે. આ તો રાજુ માટે સવારે બનાવેલો હતો બટેકા વટાણાનું શાક ઈ છે. આ વઘારેલા ભાત બનાવી આપ્યા છે એમને. અને આ પણ દાળ છે, બરોબર. આ મીડિયમ દાળ છે અને આ થોડીક તીખી દાળ છે અને આ જનરલ છે. બે દાળ સરખી જ છે, પણ તીખાસનો ફેર હોય છે. શાક પણ એમાં છે. આ મીડિયમ તીખું શાક છે અને આ જનરલ થોડુંક તીખું શાક હોય, મારા છોકરાઓ તીખું ખાતા હોય એટલે. અને આ છે સલાડ અને આમાં છે ભાત અને આ છે જનરલ ભાત અને આ રોટલી છે. તો આ રોટલી એ કેટલી છે કહું તમને? આ 70 જેટલી રોટલી છે અને આ 30 રોટલી છે, બરોબર? એટલે કેટલી થઈ? 100 રોટલી થઈ ને? એટલે લગભગ 100 રોટલી આપણે આજે બનાવી છે. તો આ બળો રહી ગયો છે મારે આજે, તો વાહ દુખે, બરોબર? સરિતા હોય તો વાંધો ના આવે. તો સરિતા ને રાજુ કેમ ગામડે વયા ગયા અચાનક? તો એ વિડીયો એ તમારે જોવું હોય તો એ છેલ્લે સુધી વિડીયો જોજો, તો તમને ખબર પડશે કે સરિતા પણ સાંજે ગામડે વહી ગઈ છે અને રાજુને સાંજે બસ નહોતી મળી એટલે રાજુ આવી ગયા હતા રિટર્ન પાછા. તો એ સવારમાં ગયા, રાત્રે જે જતા એ વિડીયો હું આમાં મૂકી દઈશ, તો તમે જોઈ લેજો, કેમ કે કાલે આપણે વિડીયો નથી બનાવ્યો એટલે સરિતા ગઈ તો મારે થોડુંક વધારે કામ હતું કાલે, એટલે એ સરિતા ગયાનો વિડીયો નથી બનાવ્યો, પણ સરિતા પણ ગામડે વહી ગઈ છે. તો આજે આપણને હેલ્પ કરી છે નમસ્વીએ આ બધી રસોઈ બનાવવામાં, બરોબર? રોટલી એ અમારે ઘી લગાડવું હોય તો નમો અમારે લગાડી દઈએ, વાસણ બાસણ ઉટકી દઈએ, કચરા પોતા કરી દઈએ, કપડાં એ નમુએ ધોયા આજે મશીનમાં, બરોબર? તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ, કેમ કે 12 વાગ્યાનો ઓર્ડર છે, એટલે ફટાફટ ટિફિન ભરી અને કમ્પ્લીટ કરી દઈએ ને નમો અમારે ટિફિન દઈ આવશે, બરોબર? તો ચાલો ટિફિન ભરીએ, પછી મળીએ તમને થોડીક જ વારમાં.
તો અત્યારે 9:45 જેવું થાય છે અને રાજુ ગામડે જવા માટે તૈયાર થઈને નીકળી ગયા છે અને નમૂને બેનપણી બાકડે બેઠી છે અને આ નિકુંજભાઈ છે, રાજુને બસ સ્ટેશન સુધી મૂકવા માટે જાય છે.
હાલો ફ્રેન્ડ, તો અત્યારે વાગી ગયા છે 5 અને હું અત્યારે ગઈ હતી, માનો ને માર્કેટ ગઈ હતી શાક લેવા માટે. તો શાક લઈ આવી, બટેકાનું શાક દેવાનું છે, તો પૂરા થઈ ગયા છે, તો બટેકા લેવા ગયા હતા. તો થોડુંક શાક પણ આપણે લઈ લીધું. ટમેટા, ભીંડો 1 કિલો, કાકડી ભીંડો 3 કિલો લીધો, કોથમીર પૂરી થઈ ગઈ હતી, પાલક લઈ આવ્યા, લીમડો અને સરગવો લઈ આવ્યા. અને બપોરે તો પછી આપણે રસોઈ કરી અને બધું કામ પરવારી અને પછી અમે ગયા હતા 1:45 વાગે. અમે જ્યાં સામાન લઈએ ને કરિયાણું, ત્યાં ગયા હતા. તો ત્યાંથી આટલું સામાન લઈ આવ્યા. આ ચાની ભૂકી છે, તેલ પૂરું થવા આવ્યું છે, એટલે મેં કીધું ડબ્બો નથી લેવો, પાઉચ લઈ લઈએ અત્યારે, એટલે ચાલે જાય, મહિનો પૂરો થઈ જાય, હિસાબ થાય ત્યારે ડબ્બો લઈ આવશું એમ કરીને પાઉચ લીધા તેલના 5, અને આ ચોખા લીધા. ચોખા તો ઓલા ચોખા અમે વાપરીએ, આ બાસમતી ક્યારેક પુલાવને એમ દેવાનું હોય ને તો અહીંયા. અને મરચું નહોતું, મરચું લઈ આવ્યા. ચણાનો લોટ છે, પાપડ છે, બે જાતના પાપડ છે આમાં અલગ અલગ, રાઈ ને ઘી પાઉચ નહોતું મળ્યું ગોપાલનું, તો આ ઘી લઈ આવ્યા છે આપણે. અને આ છે રવો, દાળ છે, ચોરી, હિંગ અને આચાર મસાલો છે. એ મારી પાસે કેરી છે, એનો આપણે અથાણું બનાવી દઈશું. તે દિવસે તાજું તાજું અથાણું બનાવ્યું હતું ને એમ ફરીથી આપણે બનાવી દઈશું, કેમ કે પૂરું થઈ ગયું ને એટલે. તો ચાલો હવે રસોઈની તૈયારી કરી દઈએ. તો આજે બટેકાનું શાક દઈશું, વઘારેલા ભાત, અને બીજું એક માસી છે એમના માટે રીંગણ બટેકાનું શાક બનાવશું, કેમ કે કાલે રીંગણ બટેકાનું શાક હતું એટલે આજે છોકરાઓને બટેકાનું શાક આપશું આપણે. તો ચાલો ફટાફટ આપણે જમવાનું બનાવી દઈએ. તો અત્યારે અમારી હે ને જેનુ ને મનીષા ભાભી રોટલી કરાવવા આવ્યા હે આજે. સવારે જાજી હતી તો એ નહોતા, સાંજે આવ્યા, સાંજે ટાઈમ મળ્યો એમને તો સાંજે આવ્યા. તો મનીષા ભાભી પ્રેક્ટિસ કરે છે કે ગરમ ગરમ રોટલી કેમ ફૂલે, બરોબર. તો તેલ લગાડે જો, અને આમાં નમો, સોરી, જેનો વિડીયો બનાવે ને નમો રોટલી શેકે. હાલો ફ્રેન્ડ, તો હવે અત્યારે આપણે નવરા થઈ ગયા, ટિફિનો બિફિનો ભરાઈને વહી ગઈ અને રસોડું પણ ક્લીન થઈ ગયું, વાસણ પણ ઉટકી નાખ્યા છે આપણે. તો એ તો ચોપડીમાં જ રાખ્યા છે મેં વાસણ નીતરવા માટે. ને અત્યારે હું જાઉં છું હાલવા માટે, વોકિંગ કરવા માટે થોડીક વાર, બરાબર. બધી ટિફિનો વહી ગઈ, હરિપરથી માંડીને બધી ટિફિનો. તો રાજુને સરિતા કેમ ગામડે ગયા કહું તમને હું. તો સરિતાની બેન છે, એના લગ્ન છે 16 તારીખે, એટલા માટે સરિતા ગઈ છે ગામડે. ને રાજુને પણ અમારા સંબંધીમાં લગ્ન છે, એ મહારાષ્ટ્રમાં છે, અક્કલકુવા બાજુ, તો એટલા માટે પણ ગયા છે. તો એમને લગભગ કાલે માંડવો છે ને પરમ દિવસે લગ્ન છે, એટલે રાજુ એટલા માટે ગામડે ગયા છે. સાંજે બસ નહોતી મળી એટલે પાછા રિટર્ન થયા હતા 12 વાગે, સવારે ગયા એ પાછા, એટલે અત્યારે 8 વાગે ફોન આવ્યો તે પહોંચી ગયા. 8 વાગે બેઠા હતા તો સાંજે 8 વાગે ગામડે પહોંચ્યા, બરોબર. એટલે દૂર હોય અમારું ગામડું, એટલે દૂર થાય છે ટૂંકમાં. તો ચાલો હવે આપણે હાલવા જાશું. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.